ચાલો ફ્રેન્ડ્સ, આપણે આજે બટાકા અને મેથી ભાજીનું શાક બનાવવાનું છે. તો સૌ પ્રથમ બટાકા ધોઈને તૈયાર કરીને રાખેલા છે. આપણે ઝીણા ઝીણા કાંદા સુધારીને રાખેલા છે. એક બાઉલમાં ટામેટાં સુધારીને રાખ્યા છે. એક ડીશની અંદર મરચાં, આદુના ટુકડા, લસણ અને કાજુ આપણે કરીને રાખેલું છે. મેથીની ભાજી સુધારીને ધોઈને તૈયાર કરીને રાખી છે અને એક ડીશમાં આપણે બધા જ મસાલા રેડી રાખેલા છે. તો પછી આપણે સૌ પ્રથમ બટાકા પાણીમાંથી કાઢી અને સરસ રીતે લૂસી લઈશું અને ત્યારબાદ ટામેટાં, મરચાં, લસણ અને આદું અને કાજુની આપણે મિક્સરમાં પેસ્ટ બનાવી લઈશું. બટાકા આપણે બધા જ લૂસીને રેડી કરી રાખ્યા છે અને ત્યારબાદ આપણે લોયામાં થોડું તેલ મૂકી અને બટાકા આછા ગુલાબી કલરના કરવાના છે. આવી જ રીતે બધા જ બટાકા આછા ગુલાબી કલરના થાય ત્યાં સુધી આપણે લોયામાં તળીને રેડી કરવાના છે. ત્યારબાદ આપણે તેલ મૂકી અને રાઈ, સૂકા મરચાં અને હિંગ નાખી આપણે કાંદા સાતળવાના છે. આછા ગુલાબી કલરના ના થાય ત્યાં સુધી આપણે કાંદા સાતળવા દેવાના છે. તો આ રીતે આપણે કાંદા સતળાઈ ગયા છે. તો ત્યારબાદ આપણે જે પેસ્ટ આપણે તૈયાર કરી છે તે પેસ્ટ આપણે અંદર નાખી દઈએ. અને બરોબર મિક્સ આપણે કરી દઈએ. ને ત્યારબાદ આપણે બધા જ મસાલા ધીમે ધીમે નાખી દઈશું અંદર. તો આપણે બધા જ મસાલા અંદર મિક્સ કરી દીધા છે. હવે આપણે થોડીક વાર એને ઢાંકી દઈશું કે બધા જ મસાલા અંદર સરસ મિક્સ થઈ જાય અને બધી જ આખી પેસ્ટ સરસ આછી ગુલાબી કલરની થઈ જાય ત્યાં સુધી. હા, તો આપણે અંદર બધા મસાલા મિક્સ કરી અને બટાકા પણ અંદર નાખી દીધા છે અને ત્યારબાદ આપણે થોડું અંદર પાણી નાખી અને પાછું ઢાંકીને આપણે રહેવા દેવાનું છે. થોડાક બટાકા ચડી જાય ત્યાં સુધી આપણે એને ઢાંકી દઈશું. હા, તો ત્યારબાદ આપણે લોયામાં થોડુંક તેલ મૂકી, સૂકા મરચાં નાખી અને મેથીની ભાજી આમાં આપણે થોડીક વાર ફ્રાય કરવાની છે.
આ આપણે જે મેથી ભાજી કરી હતી તેમાં આપણે આ મિક્સ કરી દેવાનું છે અને બરોબર આપણે મિક્સ કરી દઈએ. અને થોડીક વાર આપણે મેથીની ભાજી અને બટાકા ચડી ન જાય ત્યાં સુધી આપણે થોડીક વાર 5 મિનિટ ધીમા આંચે રહેવા દઈશું ગેસ અને થોડીક વાર આપણે ઢાંકી દઈશું. હા, તો ત્યારબાદ 5 મિનિટ પછી આપણે જોઈશું કે આપણું શાક સરસ મેથી ભાજી અને બટાકાનું તૈયાર થઈ ગયું છે. તો આ રીતે આપણે આજે આ શાક તૈયાર થઈ ગયું છે. બહુ આ શાકને જાડું પણ નથી રાખવાનું અને બહુ પતલું પણ નથી રાખવાનું. આ રીતે તેને આપણે ગ્રેવી સાથે મિક્સ કરીને શાક બનાવવાનું છે. તો આજનું આ શાક મેથી ભાજી અને બટાકાનું આપણે રેડી છે.
મમ્મી.